અમે એક ડિવાઇસ બનાવ્યું છે જેનાથી જે ડ્રેનેજની અંદર જે બ્લોકેજીસ હોય છે એ બ્લોકેજીસને ઓછા ખર્ચામાં, ઓછા સમયમાં અને સરળતાથી દૂર કરી શકાય એવું એક ડિવાઇસ અમે બનાવવાનો પ્રયત્ન કર્યો છે. બેઝિકલી એક જનપ્રતિનિધિ તરીકે વિસ્તારમાં ઘણી બધી કમ્પ્લેનો આવતી હોય છે ડ્રેનેજને લઈને. તો સમસ્યા જોતાં આપણે જોઈએ કે અમુક આ ડ્રેનેજની સમસ્યા માટે થઈને શરૂઆતથી હોય તો કે શરૂઆતમાં શું કરવામાં આવે? તો કે એને સળિયાથી સાફ કરે, સળિયાથી ના થાય તો એને જેટિંગ મશીનથી પ્રેશર કરી સાફ કરે, જેટિંગ મશીન ના થાય તો એને સુપર સકર મોટું મશીન લાવે, એનાથી ચાલુ કરવાનો પ્રયત્ન કરવામાં આવે. પણ ઘણી વખત એ લાઈનોમાં સેલ્ટિંગ એટલું બધું થઈ જતું હોય છે અને સ્લજ એકદમ જામ થઈ જતો હોય કે જે દૂર કરવો બહુ જ મુશ્કેલ કામ હોય છે. હવે છેલ્લો એના માટે ટ્રાય કરીએ તો છેલ્લામાં છેલ્લું શું થાય? તો કે ભાઈ છેલ્લા પછી નવી લાઈન નાખીને નવો ખર્ચો કરવો પડે. તે જનપ્રતિનિધિ તરીકે મને વિચાર એવો આવ્યો કે લોકોને ઓછી સમસ્યા પડે, લોકોના જ પૈસાનો સારો ઉપયોગ થાય, કે ભાઈ લોકોને શું આપણે આપી શકીએ. તો મારા સ્કૂલના મિત્ર મિથિલેશભાઈ છે, એ આ રીતના ઇનોવેટર હતા, એટલે એક દિવસ બેઠા હતા અને ચર્ચા કરતા હતા કે ભાઈ શું જીવનમાં ચાલી રહ્યું છે ને શું નહીં. તો મેં આવું એક કંઈ ડિવાઇસ આપણે બનાવી ના શકીએ કે ભાઈ ડ્રેનેજની અંદર ઉતારવા માટે થઈને ઘણી વખત એવું થતું હોય છે કે લોકો અંદર કદાચ માણસો ઉતરે તો માણસોને કદાચ જીવ પણ ગુમાવવો પડતો હોય છે. એ ગેસ એવી જે રીતના અંદર બનતો હોય એ બહુ જીવલેણ હોય. હવે આપણે જો આ ફિલ્ડમાં આવ્યા છે ને લોકો માટે કંઈ આપવું છે તો મને કંઈક એવું ડિવાઇસ જોઈએ છે કે જેનાથી આ સમસ્યામાં આપણે અંદર મશીન ઉતારીને કંઈક એને એક સારા પેલામાં એને શું કરી શકાય કે ભાઈ આ વસ્તુ કંઈ એને ક્રાઇટેરિયા બનાવીને આપણે મશીનને ઉતારીને કેટલું અંદર સ્લજ જામેલો છે, શું છે, એવું કંઈક ડિવાઇસ પ્રયત્ન કરીએ. તો એમને મેં મિથિલેશભાઈને વાત કરી તો ટેકનિકલી એમને એને અનુભવી છે વધારે, તેમણે કીધું આપણે પ્રયત્ન કરીએ. એટલે મને જે જે સમસ્યા પડતી હતી મેં એને જણાવી કે આ વસ્તુ મારે ડિવાઇસમાં જોઈએ, તો એ પ્રમાણેની કામગીરી કરવા માટે થઈને અમે આ એક પ્રક્રિયા ચાલુ કરી. આમ તો કોઈ પણ નવી શરૂઆત કરીએ એટલે પહેલાં તો કઠિનાઈ તો સામનો કરવો જ પડે છે, પણ કહે છે ને કે હાર કે બાદ હી જીત હે, હાર નહીં માનની હે. એટલે અમે આગળ વધતા ગયા. શરૂઆતના વિચારો હતા એટલે પહેલાં તો વિચારો કે પહેલાં એને શું બનાવવું, કારણ કે અંદર ઉતારીશું તેના માટે જો સ્લજ જે રીતના એકદમ લાકડા જેવો કે એકદમ જામ થઈ ગયો હોય તો મશીન અંદર ચાલવું એમાં માટે પહેલાં સૌથી પહેલાં તો તમારે પાવર જોઈએ કે ભાઈ કેટલો પાવર રાખીશું, શું કરીશું. તો ટેકનિકલી અમે લોકોએ ઇન્ડિવિજ્યુઅલી ચારેય વ્હીલમાં જોન્સનની મોટર બેસાડી છે પાવર માટે, કે જે ગમે એટલો પાવર આવે તે ફસાવાની શક્યતા નહીવત છે. પછી એના અમુક પાર્ટ્સ માટે મિથિલેશભાઈને બી ઘણી માથાકૂટો થઈ અમારે અંદર અંદર બી અમારે એને કે સારા ઓલામાં પણ એક એવી ચર્ચા ચાલે ઘણીવાર કે ભાઈ, તું આ નથી કરતો, તું આ નથી કરતો, આપણે આ કરીએ, એટલે કે તું મંગાવી દે, આ કરી દે. પણ સમય ઘણો ગયો, પણ છેલ્લા અમને સંતોષ એટલો છે કે અમે કંઈક નવું કરી શક્યા છે લોકો માટે.
આ ડિવાઇસની જે ટેકનોલોજી યુઝ થઈ છે, તો આની અંદર અત્યારે જે ડિવાઇસ છે એ ટેકનિકલી જે ગટરની અંદર ઉતારવાનું છે. સૌથી પહેલાં તો સમજો કે ગટરની અંદર, ગટરમાં જે જગ્યાએ બ્લોકેજ થાય છે એની ઓપોઝિટ સાઈડ પર ડિવાઇસ જાય છે અને જામેલા સ્લગનું એનાલિસિસ કરે છે. એનાલિસિસ કરીને તમને વેબ પોર્ટલ પર વિથ જીપીએસના ડેટા આપે છે. એટલે તમારું મશીન કઈ જગ્યા પર શું કામ કરી રહ્યું છે અને કેટલું કામ કરે છે એ ડેટા તમને લાઈવલી પોર્ટલ પર સિસ્ટમને દેખાય છે, ગવર્મેન્ટ કે જે બોડી છે એને દેખાય છે. એટલે તમારે એની અંદર કોઈ ચૂક કરીને કામ થયું છે કે નથી એ ડેટા તમારી સૌથી પહેલાં ક્લેરિટીમાં છે. એટલે જે રીતે અમારી ચર્ચા વિચારણા થઈ એ પ્રમાણે સૌથી પહેલું તો તમને ડેટા ઓનલાઈન સિસ્ટમમાં મળે છે, કેટલું સ્લગ છે, કેટલા લેવલનું છે, કેટલા ડાયામીટરની પાઇપ છે અને કેટલું સ્લગ છે, એના આધારે કેટલા બેક્ટેરિયા ઇન્જેક્ટ કરે. એકચ્યુઅલી ટેકનોલોજીમાં પાણી નથી જતું, પણ એની અંદર સ્પેશિયલ ટાઈપના બેક્ટેરિયા છે જે માઇક્રોબાયોલોજીના ડેટાને એનાલિસિસ, જે નરવીરભાઈ છે એમના વાઇફ છે એ માઇક્રોબાયોલોજી, તો એમને બી અમને થોડું ઘણું જ્ઞાન આપેલું છે અને એમના થ્રુ જ અમે લોકો એક નાનું સ્લોટ કર્યું હતું. એટલે જે રોબોટની અંદર જે ડેટા જે છે એ સૌથી પહેલાં તો તમારા જેટલો સ્લગ છે એની પર થશે, ઇન્જેક્ટ કરશે. હવે ઇન્જેક્ટ કર્યા પછી કેટલા ટાઈમમાં ક્લીન થશે એ બધો જ ડેટા તમને વેબ પોર્ટલ પર મળે છે વિથ લાઈવ ફૂટેજના ડેટા સાથે, વિથ જીપીએસ લોકેશન સાથે. હવે ટેકનિકલી ડિવાઇસમાં જે છે તેની અંદર ઈએસપી એઆઈ થિંકર કેમેરા લાગેલો છે, જે કેમેરો પોતે સેલ્ફ સસ્ટેનેબલ છે કે જે ડેટા એનાલિસિસ કરીને વેબ પોર્ટલ પર મોકલે છે. બીજું, ડિવાઇસ રિમોટલી એટલે વાયરલેસલી વર્કિંગ કરી શકે છે, same as the manually control બી તમારે વાયર થ્રુ કરવું હોય તો કરી શકાય છે. ઘણીવાર સિચ્યુએશન એમાં કે જ્યાં વાયરલેસ સિગ્નલ ના પહોંચે તો તમે મેન્યુઅલ ઓપરેટ લઈને કરી શકો છો. આઉટર સાઈડથી પાણી ઇન્જેક્ટ કરવું છે કે બેક્ટેરિયા કિલરમાં ઇન્જેક્ટ કરવું છે, બહારના પ્રેશર તમે સેટ કરીને પાઇપ થ્રુ તમે જે રોબોટમાં લાગેલી નોઝલ્સમાં અટેચ કરીને તમે કરી શકો છો. વ્હીલ્સની અંદર ચારે ચાર વ્હીલ્સ પાવર ડ્રાઈવ વ્હીલ્સ છે. એની અંદર જોન્સન્સ મોટર્સ ગિયર મોટર લાગેલી છે, એટલે હાઈ ટોર્ક હાઈ ટોર્ક લેવા માટેની મોટર ડિઝાઇન છે. વ્હીલની જે સ્ટ્રક્ચર ડિઝાઇન જે રીતના કરવામાં આવી છે કે જેમાં કોઈ પણ જાતનો પથ્થર કે કશું બી ફસાય તો પાવરના થ્રુથી બહાર નીકળી કાં તો ફસાય જ નહીં. અને વ્હીલ્સ એર સસ્પેન્સર એર ટાઈપના વ્હીલ્સ બનાવવામાં આવે છે, જે નાનું મોટું પાણી તો ફ્લોટિંગમાં રહે. અને રોબોટને almost I P sixty seven sixty eight કરવામાં આવ્યો છે, જેનાથી પાણીથી અંદર કોઈ ડેમેજિંગ ના રહે. ફ્રન્ટ વ્યૂ જો એનો છે, જેમાં આગળ કવર કરવામાં રાઉન્ડ કવર કે એની પર કોઈ પણ જાતનું સ્લગ, કચરો કે કોઈ પણ ઓબ્સ્ટેકલ આવે તો એને ઇઝીલી બાયપાસ કરી શકે, તો મૂવ ઓન થઈને સરકીને નીકળી જાય. સૌથી પહેલાં તો વાત કરીશ કે જ્યારે મારી પાસે અમે લોકો મિત્ર તરીકે બેસતા હોય ત્યારે રાજકીય ચર્ચાને સાઈડમાં મૂકીને અમે લોકો કંઈક નવું કરવા માટે વિચારતા હોય છે. એટલે એમણે જે પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ શેર કર્યો કે ભાઈ ગટરો ભરાય છે તો માણસ ઉતરે છે, માણસો જુએ છે, આ પ્રોબ્લેમ ઘણો મોટો છે કે કોઈનો જીવ જાય એ ઘણો મોટી વસ્તુ. અને બીજી વસ્તુ કે પાઇપની અંદર ક્લિનિંગ તો થતું જ નથી, pipe replace last stage pass pipe replacement હોય છે.
તો એમણે કીધું કે મારે શીખવું છે અને મારે બનાવવું છે. એટલે આ મારી માટે બહુ મોટો સરસ પોઈન્ટ હતો, એટલે મિત્ર તરીકે કે અમે સ્કૂલમાં તો ઘણા બધા વિજ્ઞાન મેળાના પ્રોજેક્ટ કરતા હતા, પણ આ એક રિયલ લાઈફનો પ્રોબ્લેમ, રિયલ લાઈફનો પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ અને પોતે જવાબદાર વ્યક્તિ, હું પોતે એક જવાબદાર સંશોધકને મેન્ટોર તરીકે મારે કામગીરી કરવી હતી. તો અમે લોકોએ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આઈડેન્ટિફાઈ કર્યા, બધા પોઈન્ટ્સ કર્યા, પછી સ્ટ્રક્ચર ડિઝાઇન, તો કે સ્ટ્રક્ચર ડિઝાઇનમાં કેવું કરે છે, એટલે એમને એમના બે ત્રણ મંતવ્ય આપ્યા. એના કન્ક્લુઝનના આધારે મેં બે ત્રણ રિસર્ચ પેપર વાંચવા માટે આપ્યા, આ રિસર્ચ પેપર વાંચો અને આવી રીતના વર્કિંગ થાય. તો ધીરે ધીરે જર્ની સ્ટાર્ટ થઈ અને એક આખો રોબોટ સ્ટ્રક્ચર ડિઝાઇન બનાવવામાં આવ્યો. હવે બનાવ્યા પછી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીનો સૌથી મોટો પોઈન્ટ છે, એટલે હું જ્યારે પણ કોઈ પણ ઇનોવેટર સ્ટાર્ટઅપ્સ મારી પાસે આવતા હોય છે ને, ત્યારે એમને પોતાની ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી પ્રોટેક્ટ કરાવતો હતો. તો સેમ રીતે જ નરવીરસિંહ બાપુને મેં કહ્યું કે ભાઈ, તમારી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી હોવી જરૂરી છે. કે ત્યારે સેમ ક્વેશ્ચન કે ભાઈ શું હોય છે, એટલે મેં કીધું કે સાદી ભાષામાં સમજી કે પેટન્ટ કહેવાય. તો કે લેવી જરૂરી છે, આપણે તો પ્રજા માટે કામ કરવું છે. મેં કહ્યું હા, તમારી પોતાનું સંશોધન છે, તમારે લેવી જરૂર છે, પછી તમે એને કયા વેમાં યુઝ કરો છો, એઝ અ કોમર્શિયલ યુઝ કરો છો કે સેવાકીય વાપરો છો, એ તમારો સબ્જેક્ટ છે. તો અમે લોકોએ ડિઝાઇન સ્ટ્રક્ચર બનાવીને સૌથી પહેલાં પેટન્ટ ફાઇલિંગ કરી, જેનું પેટન્ટનું સર્ટિફિકેટ્સ અમારી પાસે લગભગ ત્રણ ચાર મહિના પહેલાં આવી ગયું. અને એના પછી એના એના પેરેલલી પહેલાં શરૂઆતના ગાળામાં જે પ્રોટોટાઇપનું વર્કિંગ ચાલુ હતું એ વર્ક હતા, એટલે એમને પોતે કોડિંગ જે શીખવાનું છે એ શીખ્યું, એઆઈ કેમેરો શું છે એ સમજ્યા, જોન્સન મોટર આજે જેમને ટેકનિકલી બોલ્યા તો જોન્સન મોટર શું છે, કે રીતના વર્કિંગ કરે છે, સાદી મોટર અને ડીસી મોટર, જોન્સન મોટરમાં શું ફરક છે, એ બધી વસ્તુ શીખ્યા. સાથે સાથે અમારી બંને પાસે બાયોલોજીકલ નોલેજ ઓછું હતું, તો એમના જે વાઈફ છે મેડમ, તો એમને બી એમને ઘણી બધી ગાઈડ કર્યું ને એમને કીધું કે આટલા, એમને બી એમને થોડા બે ત્રણ રિસર્ચ પેપર આપ્યા, એમનો અનુભવ શેર કર્યો અને એના આધારે અમે લોકોએ જે સ્લગ આઈડેન્ટિફાય કર્યો છે, જે સ્પેશિયલ ટાઈપ જે સ્લગની ઉપર વર્ક કરવા એન્ઝાઇમ જોઈએ છે, જે બેક્ટેરિયા જોઈએ છે, એ પણ અમે લોકો આઈડેન્ટિફાય કર્યા અને હાલ એની પર હજુ વર્કિંગ ચાલી રહ્યું છે. જે જીપીએસ ડેટા અને એનાલિટિકનું કામ છે, તો એની માટે અમે લોકો બંને જે રીતના અમારો સમય મળે છે, ફ્રી મળે છે, સાથે બેસીએ છે, એ પ્રમાણે હજુ વર્કિંગ ચાલી રહ્યું છે એમાં.
ચોક્કસ કે એક જનપ્રતિનિધિ તરીકે આ રીતની એક નવી સિદ્ધિ પ્રાપ્ત કરવી એ મારા માટે પણ ખૂબ ગર્વની વાત છે. મિત્રો તો મારી સાથે જે જોડાયેલા છે એઓ હંમેશા કહેતા હોય છે કે બાપુ આવ્યા છે, બાપુ કંઈક કરશે તો લોકો માટે કંઈક કરીને જશે. એ જ લોકોનો જે મિત્રોનો જે મને સાથ અને સહકાર મળે છે ને, એ મારો આત્મવિશ્વાસ મારો ડબલ કરે છે. અને આ ડિવાઇસ બન્યા પછી હું માનું છું ત્યાં સુધી લગભગ ઘણી બધી જગ્યાએ અને ઘણો ખર્ચ જે મહાનગરપાલિકાએ કરવો પડતો હોય છે એ કદાચ નહીં કરવો પડે એવી મારી માન્યતા છે. ચોક્કસ પહેલાં આમાં જે અમને સક્સેસ મળી જાય તો મેઇન આપણે આપણી પાયાકીય સુવિધા ગણીએ છીએ કે ભાઈ નળ, ગટર, રસ્તા, તો મેઇન જે ગટર છે તો ગટરના ઇસ્યુ સોલ્વ થશે તો માનું છું ત્યાં લગી લગભગ લોકોની જે સમસ્યાઓ પડતી રહે કે અમુક વર્ષો પછી જે વધારે સેલ્ટિંગ થઈ જાય લાઈનોમાં, એ સેલ્ટિંગ ઓછું થાય તો એની સમય મર્યાદા ગણીએ કે એની કેપેસિટી ગણીએ તો જે પચીસથી ત્રીસ વર્ષ હોય એની જગ્યાએ આપણે એને વધુ દસથી પંદર વર્ષનો આપણે ગાળો એ લાઈનોમાં આપણે આપી શકીએ. તો એ જે ફંડ વધે એ ફંડને આપણે શહેરના વિકાસ માટે કંઈક સારા નવા આયોજન માટે વાપરી શકીએ એવી એક ગણતરી છે. આમ તો અમારી જે પ્રમાણે ગણતરી છે એ વહેલામાં વહેલી તકે જે એન્ઝાઇમ બેક્ટેરિયા પર અમારી જે કામગીરી ચાલી રહી છે, જીપીએસ પર જે કામ ચાલી રહ્યું છે, એ વહેલામાં વહેલી તકે પૂર્ણ થાય. અને અમે આમ તો નાના પાયે ડેમો લીધો છે, એ ડેમોમાં સક્સેસ ગયા છે. હવે એ જે મોટા પાયે અમારે ડેમો એકવાર કરવો છે એમાં અમે સક્સેસ જઈએ પછી અમારી ઈચ્છા છે કે ભાઈ અમે પ્રજાના હિત માટે આને સમર્પિત કરી દઈશું. અમારે આનો કોઈ કોમર્શિયલ યુઝ કે એવું કશું કરવું નથી. અમારે પ્રજાની એક સુવિધા ઊભી કરવા માટે, લોકો માટે થઈને આપણે શું કરી શકીએ એ જે મોટો અમારો પહેલેથી જ ચાલતો આવ્યો છે, એમાં બે મિત્રોએ ભેગા મળીને આ ડિવાઇસ બનાવ્યું છે અને ડિવાઇસને અમે એ જ રીતે લોકો વચ્ચે આપવા માટે એ બંધાયેલા છે અને પ્રતિબદ્ધ છીએ. આમ તો જનરલી અત્યારે અમે આ એક ડિવાઇસ જે રીતે બનાવ્યું છે એમાં હું માનું છું ત્યાં સુધી આ એક ડિવાઇસ જ ઇનફ છે અમુક એરિયા માટે થઈને. એને નવા પેલામાં બનાવવાની જરૂર છે. આગળ જરૂર પડશે કે ભાઈ આના કરતાં વધારે કેપેસિટી આપણે બનાવવું છે તો અમે બનાવવા માટે અમે રેડી છીએ. અને કિંમતની વાત કરીએ તો કિંમતમાં અમે અત્યારે પડતા નથી, એટલે કે અમારો કોમર્શિયલ પેલો નથી કશો કરવો. અમે આ બનાવીને અમારા તરફથી જ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે કોઈ સંસ્થાને આ આપી દઈશું. હું તો યુવાનોને એટલું જ કહેવા માગું છું કે આપણે આ જીવનમાં હંમેશા એક સ્ટુડન્ટ બનીને રહીએ, નવી શોધ, નવું કંઈ શીખવું. જ્યાં સુધી આપણે એક સ્ટુડન્ટ તરીકેની લાઈફ જીવીશું કે મારે કંઈક નવું શીખવું છે, તો આપણને કંઈ પણ કામ કરવામાં આપણને એટલો જ ઉત્સાહ મળશે કે જેટલો એની એને હાંસલ કરીશું તો હજી મારે આનાથી કંઈક સારું કરવું છે એવો આપ સૌને થશે. ને આપ સૌ પણ યુવાનોને એક યુવાન તરીકે અપીલ કરું છું કે આપણે જાહેર ક્ષેત્રમાં કે આવીએ તો જાહેર ક્ષેત્રમાં આવ્યા પછી આપણે લોકો માટે શું કરી શકીએ છીએ, એક આપનો જે વિચાર છે એ રજૂ કરો. રજૂ કરવામાં આપ કોઈ જગ્યાએ શરમ કે સંકોચ રાખશો નહીં કે તમે કોઈને કશું આપવા માંગો છો કે તમે લોકો વચ્ચે રહેવા માંગો છો તો લોકો પણ આપને એક્સેપ્ટ કરવા માટે તૈયાર જ હોય છે. એટલે બસ લોકોને પણ, યુવાનોને પણ એટલું કહીશ કે આપણે લોકોને શું આપવું છે, કંઈક સારો વિચાર કે કંઈક સારું કાર્ય કરીને જઈએ એવી આપ સૌને અપીલ સાથે રજા છે.